તો 1 કરોડથી વધુના ઝડપાયેલા MD ડ્રગ્સના કેસમાં આરોપી સલમાન અને કરોડપતિ આદિલને ડ્રગ પહોંચાડનાર મુંબઈના બે ડીલરોની ધરપકડ કરવામાં આવી છે. મુંબઈથી છેક સુરત સુધી એક ચેન ઊભી કરવામાં આવી હતી, જેમાં પાંચ લોકો સંકળાયેલા છે.
સુરત ક્રાઇમ બ્રાન્ચે ગત 22મી સપ્ટેમ્બરના રોજ મેગા ઓપરેશન દરમિયાન કુલ 1.33 કરોડનું MD ડ્રગ્સ ઝડપી પાડ્યું હતું, જેમાં ડુમસ રોડ ઉપર વોચ ગોઠવીને કારમાંથી રાંદેરના મોહમ્મદ સલમાન ઉર્ફે અમન ઝવેરી પાસેથી 1 કરોડથી વધુનો MD ડ્રગ્સ સહિત મુદ્દામાલ કબજે કર્યો હતો. ક્રાઇમ બ્રાન્ચે હાથ ધરેલી પૂછપરછમાં સુરતમાં ધંધામાં આદિલ તેના ભાગીદાર હોવાનું જણાવ્યું હતું. તે દરમિયાન ક્રાઇમ બ્રાન્ચે વોન્ટેડ આદિલ સલીમ નુરાનીને કડોદરા ખાતેથી ઝડપી પાડ્યો હતો, ત્યારે આદિલને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડની માંગ કરવામાં આવી હતી.
સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા 22/9/2020ના દિવસે 1 કિલો ઉપરાંતના જે MD ડ્રગ્સનો જથ્થો પકડવામાં આવ્યો હતો, એ ગુનાની અંદર કુલ ચાર આરોપીઓની વારાફરતી ધરપકડ કરવામાં આવેલી હતી. આ ગુનાના તપાસ દરમિયાન અન્ય બે આરોપીઓના નામ ખુલેલા હતા. એ બંને આરોપીઓને ક્રાઇમ બ્રાન્ચના police sub inspector DM Rathod અને ટીમ દ્વારા નવી મુંબઈ ખાતેથી અટક કરવામાં આવેલા છે, જેમાં એકનું નામ છે વિરામણ ઉર્ફે અન્ના, અન્ના ઉર્ફે પાંડુરંગા. આ જે આરોપી છે એ અત્યારે નવી મુંબઈ ખાતે રહે છે અને મૂળ તામિલનાડુના શિવગંગા જિલ્લાના વતની છે. એની અને બીજા એક આરોપી છે પ્રવીણ મહાત્રે. આ પ્રવીણ મહાત્રે પણ નવી મુંબઈ ખાતે રહે છે. આ બે આરોપીઓની આ ગુનાના તપાસના કામે ધરપકડ કરવામાં આવી છે.
સલમાન પાસેથી 1 કરોડની કિંમતનું 1 કિલોની ઉપરનું જે MD ડ્રગ મળી આવ્યું હતું, તેમાં 400 ગ્રામ ડ્રગ્સ વાપીના મનોજ શીતલ પ્રસાદ પાસેથી મંગાવવામાં આવ્યું હતું, જેમાંથી 300 ગ્રામ ડ્રગ્સમાં આદિલ ભાગીદાર હતો. ત્યારે મનોજ પ્રસાદને ધરપકડ બાદ તેની પૂછપરછમાં મુંબઈનું કનેક્શન બહાર આવ્યું હતું, જેમાં મુંબઈનો અન્ના નામના મોટા ડ્રગ ડીલરનું નામ બહાર આવ્યું હતું. અન્ના પાસેથી 10% કમિશન લઈને 400 ગ્રામ ડ્રગ્સ સુરતના સલમાને મનોજને આપ્યું હોવાનું તપાસમાં બહાર આવતા મુંબઈમાં રેડ કરીને ડ્રગ ડીલર અન્ના અને પ્રવીણને ઝડપી પાડ્યા હતા. Bureau report, Nirmana News, Surat.